હવે એ કઈ ઓલું તો કાંઈ રોટલો એ નાખી દેવા, ત્યાંથી કઈ નાખે, પણ ત્યાંથી ક્યાં નાખે? પેલા કબૂતરની જાળી, પેલા ઓલી મોટી જાળી, પછી કબૂતરની જાળી, પછી કાચ, પછી પડદો. કુતરા કે કોઈ નહીં આવે, એ કે વેદા ઘીરે પાછો પાછો ગામડા ભૂયા હોય, ત્યાં શું કરે? પણ ત્યાં નીચે ઉતરવાનું જ ક્યાં રહ્યું? બાવણું બંધ, એટલે આપણી દુનિયા પૂરી. ખરું છે, મજા આવે, પણ મજા જ આવે ને. હવે પણ લાંબુ નહીં હાલે. ગઢીમાં યાદ આવે ને, નાની બહેનોને યાદ કરો કે એને કેટલું દુઃખ સહન કર્યું છે. અટાણે ઘણી બહેનો તો શું છે, કાંઈ નથી, અને વહું લાગ્યું છે. આપણે વડીલો યુવાનો ઘણી કે રોડ ટચ, અમારે રોડ ટચ, બા બાપુજીને પૂછો, ચટણી રોટલો ખાઈને જમીન રાખી છો, એને હજારો વંદન છે. ચટણી રોટલો ખાઈને રાખી ચટણી પછી.